ડીસાના કુંપટ ગામથી અડત્રીસ વર્ષ પહેલા ચોરાયેલો મુદ્દા માલ પોલીસે ગ્રામજનોને પરત કર્યો. વર્ષ ઓગણીસો ઇઠ્યાસીમાં કુપટ ગામના શીતળા માતાજીના મંદિરમાં પૂજારીની હત્યા કરી ચોરી કરાઈ હતી. ડીસા તાલુકાના કુપટ ગામે આવેલ પ્રસિદ્ધ શ્રી શીતળા માતાજીના મંદિરમાં ચોરીના વર્ષો જૂના કેસમાં જપ્ત કરેલો મુદ્દા માલ ગ્રામજનોને પરત કરી ડીસા ગ્રામ્ય પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ સમર્થને સાર્થક કરતી કામગીરી કરવામાં આવી. કુંપટ ગ્રામજનો દ્વારા માતાજીના ચોરાયેલા દાગીના પરત મળતા ગ્રામજનોએ દાગીના વધાવી લઈ ગામમાં શોભાયાત્રા કાઢી મંદિરમાં માતાજીને અર્પણ કરાયા. કોર્ટના આદેશ મુજબ મુદ્દા માલની ખરાઈ કરી માલિકને પરત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ને એડવોકેટ રજુસિંહ સોલંકી દ્વારા પૂજારી લાલભારતી રમેશભારતી ગોસ્વામીને કોર્ટમાં અરજી દાખલ કરવા સમજાવ્યું હતું. તાલુકા પોલીસ દ્વારા પૂજારી લાલભારતી રમેશભારતી ગોસ્વામીને અને ગ્રામજનોની હાજરીમાં મુદ્દા માલ સોંપવામાં આવ્યો હતો. માતાજીના દાગીના પરત આવતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ છવાયો હતો અને ગ્રામજનો દ્વારા માતાજીના દાગીનાનું સામૈયું કરી ઢોલ અને ડીજેના તાલ સાથે શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. કુંપટ ગામે શીતળા માતાજીનો ચમત્કાર જોવા મળ્યો હતો.
કુંપટ ગામમાં શીતળા માતાજીના મંદિરમાં સને ઓગણીસો અઠ્યાસીના અંદર ચોરી થયેલી હતી અને એ ચોરીના અનુસંધાને પોલીસે કામગીરી કરી ચોરોને પકડી પાડેલા અને તે અનુસંધાને જે મંદિરમાં જે સોના ચાંદીના દાગીના જે ચોરાણા હતા એ રિકવર કરેલા અને એના અનુસંધાને ગામ વતી લાલ ભારતી ગોસ્વામી પૂજારી જેમને નામદાર કોર્ટમાં અરજી દાખલ કરેલી દાગીના મેળવવા માટે અને તે અરજીને હું આ રજુસિંહ સોલંકી એડવોકેટ નામદાર કોર્ટમાં રજૂઆત કરી અને તે મુદ્દામાલનો નામદાર કોર્ટે અરજદારને મુદ્દામાલ સોંપવાનો ઓર્ડર કરેલો અને એ અનુસંધાને આજે પોલીસે અરજદારને મુદ્દામાલ સોંપી દીધો.
અંદાજિત કેટલા વર્ષ થયા ચોરી?
અંદાજે અડત્રીસ અડત્રીસ વર્ષ જેવો સમય થઈ ગયો.